સમાચારમાં વાત કરીએ તો ભારત પાકિસ્તાન વર્લ્ડકપ ક્રિકેટમેચ રદ કરવા માટે બોટાદના ધારાસભ્યએ મુખ્યમંત્રી તેમજ પ્રધાનમંત્રીને પત્ર લખ્યો છે. જી હા, ગુજરાતના અમદાવાદ શહેરના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે તારીખ 14/10/2023ની રમાનાર ભારત પાકિસ્તાન વર્લ્ડકપ ક્રિકેટ ટીમ મેચ રદ કરવા માટે બોટાદ ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણા દ્વારા પ્રધાનમંત્રીને તેમજ મુખ્યમંત્રીને કરી રજૂઆત. છેલ્લા ઘણા વર્ષોથી પાકિસ્તાન પ્રેરિત ત્રાસવાદ જોવા મળી રહ્યો છે. પાકિસ્તાન તરફથી ફેલાવાતા ત્રાસવાદમાં અનેક ભારતીય તેમજ ગુજરાતી જવાનો શહીદ થયા છે. પાકિસ્તાન આતંકવાદી પ્રવૃત્તિઓને પ્રોત્સાહિત કરે છે, ત્યારે તેને વિશ્વ સમક્ષ રજૂ કરીને તેને ઉઘાડો પાડવો જોઈએ. આ મેચના આયોજનથી બે દેશો વચ્ચે રાજનૈતિક સંબંધ રાખવાથી આતંકવાદ ઓછો થતો નથી, તો આપણે પાકિસ્તાન સામે મેચ પણ ના રમવી જોઈએ.
ના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે તારીખ 14/10 શનિવારના રોજ ભારત અને પાકિસ્તાનની જે વર્લ્ડ કપની મેચ રમવા જઈ રહી છે, તેમાં આમ આદમી પાર્ટી તેનો સખત વિરોધ કરી રહી છે. છેલ્લા 11 વર્ષથી પાકિસ્તાન અને ભારત સાથે કોઈ પણ પ્રકારના રાજકીય રાજદ્વારી કોઈ સંબંધો છે નહીં, ત્યારે ગુજરાતની ધરતી ઉપર પાકિસ્તાનની ટીમ આજે હયાત હોટલ ખાતે એનું ઉતરાણ થયું છે, એની આગતા વાગતા કરવામાં આવી છે, તેનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે ડબલ એન્જિનની સરકાર દ્વારા. આ બનાવને આમ આદમી પાર્ટી ખૂબ જ સખત શબ્દોમાં વખોડી રહી છે કે આતંકવાદી દેશ જે પાકિસ્તાન જે છે એને અનેક આપણા જવાનોના લોહી નદીની ગોળે વહેવરાયા છે. અને ગુજરાતની વાત કરું તો ગુજરાતમાં પણ અનેક આપણા શહીદો આતંકવાદીઓના હાથે શહીદ થયા છે, ત્યારે આવામાં પાકિસ્તાનની ટીમ સાથે આપણે વર્લ્ડ કપ રમીએ એ ખૂબ જ શરમજનક સ્થિતિ કહેવાય, અને એ પણ આપણી ગુજરાતની ધરતી ઉપર. એટલે કે આવનારા સમયમાં આપણને ગુજરાતના શહીદો જે છે એના પરિવારો આપણને માફ નહીં કરે. એટલે કે આ જે 14 તારીખે ભારત અને પાકિસ્તાનની મેચ રમવા જઈ રહી છે તેમાં આમ આદમી પાર્ટી પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરે છે કે આને સખત શબ્દોમાં વખોડી રહી છે. આપણે એ સમય યાદ કરવો જોઈએ, 1999માં જ્યારે કારગિલ યુદ્ધ થયું ત્યારે 575થી પણ વધારે આપણા શહીદો શહીદ થયા હતા આ યુદ્ધમાં પાકિસ્તાન સાથે. અને પુલવામામાં પણ હુમલો થયો હતો આતંકવાદીઓ દ્વારા, અનેક આપણા જવાનો શહીદ થયા હતા. એક પણ દિવસ એવો નથી ગયો કે પાકિસ્તાનના દ્વારા આતંકવાદીઓ ભારતમાં ન મોકલ્યા હોય, અને એક પણ દિવસ એવો નથી ગયો કે આપણા જવાનોનું લોહી પાકિસ્તાનના આતંકવાદીઓ દ્વારા ન વ્યવહરાયું હોય. એટલે કે જો પાકિસ્તાનની મેચ ગુજરાતના નરેન્દ્ર મોદીના સ્ટેડિયમમાં રમાશે તો આનો આમ આદમી પાર્ટી સખતમાં સખત વિરોધ કરશે અને આવનારા સમયમાં જો મેચ બંધ નહીં કરવામાં આવે તો પછી આમ આદમી પાર્ટી કદાચ જરૂર પડે તો એ નરેન્દ્ર મોદીના જે સ્ટેડિયમ છે એની પીચ જે છે એ પણ ખોદી નાખવામાં આવશે. એટલે કે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના વડાપ્રધાનને મેં લેખિત પત્ર લખીને જાણ કરી છે કે ભાઈ, પાકિસ્તાનની ટીમ સાથે આપણે મેચ ન રમવી જોઈએ અને આ મેચ છે વર્લ્ડ કપની એ રદ કરવી જોઈએ અને અન્ય દેશો સાથે ભલે આપણી ટીમ રમે તેમાં આમ આદમી પાર્ટીને વાંધો નથી, પણ પાકિસ્તાનની ટીમ સાથે એ જ પણ ગુજરાતની ધરતી ઉપર મેચ ન રમવી જોઈએ, તાત્કાલિક અસરથી એને રદ કરવી જોઈએ, નકર આવનારા સમયમાં જરૂર પડશે તો પછી સ્ટેડિયમની પીચ પણ એને ખોદી નાખવામાં આવશે.